કેસર કેરીના રસિકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. ગીર સોમનાથના તાલાલામાં આંબાના બગીચાઓમાં સારું ફ્લાવરિંગ થતાં ખેડૂતોમાં આનંદની લહેર જોવા મળી રહી છે. 70% બગીચાઓમાં ફ્લાવરિંગ આવતા મનમોહક દ્રશ્યો જોવા મળ્યા હતા. જો આ વર્ષે વાતાવરણની વિષમતા ન નડે તો કેસર કેરીની સિઝન સારી જશે તેમ ખેડૂતો અનુમાન લગાવી રહ્યા છે. તો બીજી તરફ આંબામાં ફ્લાવરિંગ સમયે તેની યોગ્ય માવજત કરવી પણ અનિવાર્ય બને છે. આ સમય દરમિયાન પિયત ન આપવું તેમજ રોગ અને જીવાત ન લાગુ પડે તેનું ખાસ ધ્યાન રાખવું જરૂરી બને છે.
ફ્લાવરિંગમાં 60% જેવું ફ્લાવરિંગ થઈ ગયેલું છે, 60-70%, 30% જેવું બાકી છે. અત્યારના વાતાવરણ પ્રમાણે યોગ્ય છે. બાકી 12મા મહિનામાં જે ફૂટે છે મોર, એને પાછળથી ઠંડી બહુ અસર કરે છે. ઋતુ પ્રમાણે જે ફ્લાવરિંગ થયું છે તો સિઝન સારી જાય અને કેરીનું ઉત્પાદન વધારે થાય એવું મને લાગે છે.
આ વર્ષની સિઝન જોઈએ તો આમ તો ઠંડીની ખૂબ સારી શરૂઆત છે શિયાળાની, અને આ જે પાક છે ખાસ કરીને આંબાનો, એ શિયાળુ ઋતુનો અગત્યનો પાક, બાગાયતી પાક ગણાય. એટલે કે અત્યારે જે શરૂઆત છે એ ખૂબ સારી છે. આંબાની અંદર ડોકા ફૂટી અને મોર આવવાની ખૂબ સારી શરૂઆત થઈ ગઈ છે અને ગીરના ઘણા બધા વિસ્તારોની અંદર તો આંબા લગભગ 40-50% ફૂટી પણ ગયા છે. અને આ ડિસેમ્બરનો એન્ડ છે, એટલે કહેવાય કે આ રેગ્યુલર ફ્લાવરિંગ અને જેની જે કેરીમાં પરિવર્તન થતું હોય અને ટાઈમસર જે કેરી માર્કેટની અંદર આવતી હોય એના માટેની આ અનુકૂળ સિઝન આ વર્ષે આપણને દેખાઈ રહી છે.